તો અત્યારે રૂમ સાફ કરી રહી છે. તમે લોકો ખાલી મારા મેકઅપનો સામાન જોઈ શકો છો કે મારા મેકઅપનો સામાન કેટલો છે. આ બધા છે મારા મેકઅપ છે. તો આપણી પાસે આટલા બધી મેકઅપ છે, કોઈને જોતા હોય તો કહેજો. જા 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 જા. ટોમી, ટોમી, ટોમી. એ આરોહી, આરોહી શું કરે છે? Good morning, good morning, good morning, good morning, good morning. અહીંયા જો મમ્મા. આરોહી, આરુ, બાવલી, એ બાવલુ, એ બાવલુ, how how ઔ. પહેરેગા આરોહી? તો મોજા પહેરેગા? આરો બેબી, આરોહી, तेरी मम्मा क्या करती? तेरी मम्मी क्या करती? આરોહી, આરોહી, આરો બેબી, સોક્સ ના ખવાય. લાવો બેટા, સોક્સ ના ખવાય. કાઢો બહાર, કાઢો બહાર, કાઢો બહાર, કાઢો બહાર, કાઢો બહાર, કાઢો. સોક્સ ના ખાવાના હોય હો, સોક્સ ના ખાવાના હોય, ના ખાવાના હોય. કાલે રિક્ષા જોઈ આવજે. આ બધા જાય છે અમોદરા ફેરે, ભાભીને બધા. સીધ જવું છે?
અમોદરા ફેરે.
કોને લઈને?
છોકરું છે એટલે જવું પડે ને આરોહીને લઈને.
તો આરોહી બેબીને લઈને ભાભી લોકને બધા જાય છે મંદિર પર. તો અત્યારમાં મને લઈ જતા નથી, મારે જવું હતું પણ એમ કહે છે કે ઘરે કોઈ છે નહીં, ઉઠ્યું નથી, તો હું ઘરે છું ને ભાભી રેડી થઈ ગયા છે. જોઈ શકો છો ભાભી સાડી કેટલી સરસ મજાની પહેરી છે. વાવ, મોજડી બી સરસ પહેરી છે, સાડી બી મસ્ત પહેરી છે. જોઈ શકો છો મમ્મીને હવે જવાના છે એ લોકો. તો અત્યારમાં ઓટો કરાવી છે, કેમ કે ભાઈના બધા મોડા ઉઠે છે. આરુ બેબી, આરુ. તો ગાઈસ, આરોહી અને મમ્મીને એ લોકો મંદિર પર જાય છે. તો અત્યારે ઓટોવાળાને બોલાયા છે, તો ઓટોવાળા આવી ગયા છે, કેમ કે અત્યારે તેમાં ભાઈને બધા સૂતા હોય તો કોઈ ઉઠે નહીં અત્યારમાં.
આવો આવો, કાલુભાઈ આવી ગયા. એ કાલુભાઈ આવી ગયા. આરોહી બેબી, આરોહી બેબી આવી ગયા, આવી ગયા, આવી ગયા ઘરે. આરુ બેબી ઘરે આવી ગયા. આરોહી માટે ઘૂઘરો લઈવા. શોફુ, એવું ના કર. આરોહી બેબી, મમ્મા આવી ગઈ છે. બેબી આરુ, આરોહી, આરોહી શું કરે છે બચ્ચા? આરુ, આરુ, Arohi, Aru. Tommy, Sophie, Tommy come, Tommy, Tommy come બેટા, કમ. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો ગઈસ, તમે અત્યાર સુધી બધા લોકો કહેતા હતા કે તમે બહાર છો, બહાર છો. હા, અમે એકચ્યુઅલી બધા બહાર ગયા હતા. અમે લોકો બસ અમારે લોકોને બહાર જવાનું હતું ફરવા માટે, તો થોડો ટાઈમ અમે લોકો ફ્રી હતા, તો પહેલાંથી જ પ્લાન કરેલો હતો જો કે, તો ત્યારે અમારી પાસે ટાઈમ એટલો બધો હતો નહીં. તો પછી ભાઈ ફ્રી થયા, તો ભાઈએ કીધું કે ચલો તો જઈ આવીએ છીએ. તો પછી એવું લાગ્યું તો અમે લોકો જઈ આવ્યા છીએ. તો અમે આવી ગયા છે અત્યારે ઘરે. તો અમે લોકો બધી જગ્યાએ ફરવા ગયેલા. દિલ્હી છે, અજમેર છે, એ સાઈડ અમે લોકો ફરવા ગયેલા. અમને બહુ જ મજા આવી છે. I think અમારે 7 ડે થયા છે. 7 ડે મીન્સ 7 દિવસ પૂરા થયા છે, કમ્પ્લીટ થયા. ત્યાર પછી ઘરે આવ્યા છે અને ઘરે આવ્યા પછી મારી તબિયત 3 દિવસ માટે ખરાબ રહી છે, એટલે હું બ્લોગિંગ શૂટ નહોતી કરતી. તો પાછી હું સ્ટાર્ટ કરું છું, કેમ કે હાલ મારી તબિયતમાં ઘણો બધો સુધારો છે, એટલા માટે હું હવે બ્લોગિંગ સ્ટાર્ટ કરું છું. અને મમ્મીને પણ થોડી તબિયત ખરાબ હતી અને ભાઈને જો કે સારું જ હતું, બટ મારી તબિયત વધારે ખરાબ પડી ગઈ હતી, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ આટલી તડકામાં 7 દિવસ માટે બહાર નીકળી. જો કે હું જતી હોઉં છું, પણ 1-2 દિવસ માટે જતી હોઉં છું. 7 દિવસ માટે ગઈ હતી તો બહુ તબિયત ખરાબ થઈ હતી ગાઈસ. તો ચલો, આપણા બ્લોગમાં હવે કન્ટિન્યુ રહીજો અને આવી જ રીતના બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ પાછા. તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને આવી રીતે સપોર્ટ કરતા રહીજો.
RIYA VADHER actor આવી રહ્યા છે અને જયદીપ રાઠોડ ઉના ગયા હતા ખરીદી માટે, તો આવી રહ્યા છે. તેલનો ડબ્બો લઈ અને બધી ઘરની ખરીદી માટે ગયા હતા, તો આવી રહ્યા છે. દેખો જયદીપ, તેલનો ડબ્બો કાઢ લે.
અહીં રાખતા અહીં રાખ.
1750.
1790.
હા, 1790, 1800 પૂરા.
ધાન તારું ક્યાં હતું? એટલે 1800 રૂપિયા. એ તો વાત છે, મમ્મી માનવા જોઈએ ને.
બધા કે રેવા દો ને. બહુ કવડે પાછા આવે દઈ દેવી.
હાલો, આજની વિદાય છે એની
અમને એમ લાગે ને બહુ કવડે દઈ દેવી પાછા. તમે એવું કવર થાય ભૂલવાડી દો.
હે મમ્મી, રાખવો છે કે?
હાલે.
ટોમી કોલ દે, કોલ દે, ટોમી કોલ દે.
સો ગાઈસ, હેલો, હાય, કેમ છો બધા? તો ગાઈસ, જો આજે આપણે એક્સરસાઇઝ ચાલુ કર્યું છે. આજે મતલબ 2 ડે થયા છે ત્યારથી ચાલુ જ છે. તો આપણો થોડો વેઇટ વધી ગયો છે, તો ચલો થોડું બોડી કામ કરીએ. તો આપણે આજથી ચાલુ કરી છે એક્સરસાઇઝ, તમે જોઈ શકો છો. અને મારે કેટલું બોડી કામ કરવું જોઈએ એ તમે મને કોમેન્ટ કરીને જણાવજો, કેમ કે ઓલરેડી અત્યારે બહુ બધું વધી ગયું છે બોડી મારું, અને ફેસ, પછી મારું ટમી, પછી હેન્ડ, એવું બધું વધી ગયું છે. એટલે મને એવું લાગ્યું કે ચલો થોડી એક્સરસાઇઝ થઈ જાય અને ઓમ પણ સેહત માટે બી સારું છે. તો પછી બસ જો આપણે એક્સરસાઇઝ કરતાં કરતાં ઘરના જોડે વાતો કરતા હતા. તો બસ જો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને જોવાનું ભૂલતા નહીં. આપણા બ્લોગ ડેઈલી માટે આવતા રહેશે, તો બધા લોકો સપોર્ટ કરજો કે અમે તમારા માટે નવા નવા વિડીયો લઈને આવી જઈએ. અને તમે લોકો જોતા રહો, લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આજે આપણે ઘરે છે, તો મોર્નિંગનો ટાઈમ છે અને આપણે એક્સરસાઇઝ ચાલુ છે. 8:30 9 જેવું થઈ ગયું છે. તો હું મોડી ઉઠું છું એટલે મોડા એક્સરસાઇઝ કરું છું. તો ગાઈઝ, આપણા બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. આપણે હવે એક્સરસાઇઝ કરીને આપણો વેટ લોસ કરવાનો છે. કોમેન્ટ કરજો કે મારો વેટ લોસ થશે કે નહીં થશે, એટલે આપણે થોડી મહેનત કમ કરીએ. તો બસ આપણે તો મજા આવે છે અત્યારમાં. અને એક્સરસાઇઝ કરવી કોને ના ગમે? અગર કોઈને ના બી ગમતું હોય, બટ આપણને તો બહુ ગમે. તો આપણે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરી દીધી છે અને પ્રે કરું છું ભગવાનને કે ફટાફટ મારું બોડી થોડું વીક થઈ જાય, કેમ કે મારે થોડું વીકનેસ થવું છે. ઓલરેડી બહુ વધી ગયું છે અને નહીં ગમતું. તો ગાઈઝ, તમે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવો.